ઉમરગામ તાલુકાના સરીગામ ખાતેના ઉમરગામ તાલુકા આદિવાસી સમિતિના પ્રમુખ મનીષ હળપતિના અધ્યક્ષ સ્થાને સમાજના યુવાનોની એકતા વધે તે હેતુથી એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના આમંત્રિત મહેમાનોમાં સુરત જિલ્લાના હળપતિ સમાજના યુવા આગેવાન જયદીપ રાઠોડ, સુરત શહેર યુવા અગ્રણી જયેશ રાઠોડ, પાલઘર જિલ્લાના હળપતિ સમાજના પ્રમુખ અને નગરસેવક સુરેશ દુબળા, દમણ હળપતિ સમાજ પ્રમુખ વિક્રમ હળપતિ, દહાણુ તાલુકા યુવા અગ્રણી અવિનાશ દુબળા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ઉમરગામ હળપતિ સમાજે ઉપરોક્ત દરેક મહાનુભાવોનું સન્માન કર્યું હતું. આદિવાસી સમાજના અભિન્ન અંગ ગણાતા હળપતિ સમાજ વર્ષોથી અત્યાચાર સહન કરતા સમાજની ચિંતા સેવી આ બેઠકમાં અખિલ ભારતીય આદિવાસી હળપતિ યુવા મંચની સ્થાપના કરી વિધિવત જાહેરાત કરવામાં આવી હતી. આ યુવા મંચ છેક મુંબઈથી સુરત જિલ્લા સુધીના તમામ હળપતિ સમાજના યુવાનોને આવરી લઈ આ યુવા મંચ થકી હળપતિ સમાજના પડકારરૂપ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવશે તેવું આહવાન આ બેઠકમાં કરાયું હતું.
મનીષ હળપતિ. આજ રોજ ઉમરગામ સરીગામ ખાતે અખિલ ભારતીય આદિવાસી હળપતિ યુવા મંચની રચના કરવામાં આવી છે, જે અમારા હળપતિ સમાજના લોકોના જે પડતર પ્રશ્ન છે એમને વાચા આપવા માટે એક સંગઠનની રચના કરવામાં આવી છે. જેમ કે જમીનના પ્રશ્નો હોય, જેમ કે કંપનીમાં કામ કરતા કામદારોનો પ્રશ્ન હોય કે સરકારી કચેરીમાં પડતી તકલીફોના પ્રશ્નો હોય, અને સર્વ સમાજ અમારો છે મુંબઈથી લઈને સુરત, બારડોલી, દમણ અને સેલવાસ, એના માટે અમે સંપૂર્ણ ભારત દેશની અંદર યુવાઓનું સંગઠનની રચના કરી છે. અને જ્યારે પણ અને જ્યાં પણ સમાજને અમારા યુવાઓની કે અમારી ટીમની જરૂરત પડશે તો તમામ લડતો લડવા માટે અમે રસ્તા પર પણ ઉતરીશું, એવું અમે આજે સંગઠન બનાવ્યું છે. અને સમાજના દરેક લોકોને એકત્રિત કરી એક મંચ પર આવી અને આપણો સમાજને અગાડી વધારવા માટે એક સંગઠનની રચના કરી છે.
જય આદિવાસી, જય હળપતિ. આજ રોજ અખિલ ભારતીય આદિવાસી હળપતિ સમાજ યુવા મંચની સ્થાપના થઈ છે અને એની અંદર હું બોમ્બેથી લઈને બારડોલી સુધીના બધા જ યુવાનોને એક મંચ થવા કહેવા માંગુ છું અને બધાને સાથ સહકારથી આપણે આ જે યુવા મંચ છે એને આગળ લઈ જઈશું, જેની અંદર હરેક ગામ, હરેક તાલુકો, હરેક જિલ્લોમાં સામેલ છે અને બધા જ લોકોના માર્ગદર્શનથી આપણે આ સમાજનું એક સારું એવું સંગઠન ઊભું કરીશું અને એમાં આપણા વડીલોનો સાથ સહકાર, એમનો માર્ગદર્શન અને યુવાનોના જોશથી આપણે આ કાર્યક્રમ આગળ કરીશું. હું એટલું આહવાન કરું છું કે બધા જ સમાજના લોકો, યુવાનો, આગેવાનો ભેગા થઈને આને તમે સાથ સહકાર આપો એવી જ મારી આશા છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.